સોમા તળાવ પાસે આવેલી સંજીવની હોસ્પિટલ સામે આજે બે પરિવારોનો ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જણાવી દઈએ કે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે હોસ્પિટલની બેદરકારીના કારણે માતા અને પુત્રનું મોત થયું છે. તેમણે આરોપ મૂક્યો છે કે સોનોગ્રાફી દરમિયાન ખોટી માહિતી આપવામાં આવી હતી અને બાળકના જન્મ બાદ અનેક ગંભીર સમસ્યાઓ સામે આવી હતી. ત્યારે આ ઘટનાને લઈને પરિવારજનોએ રોષ વ્યક્ત કરતા ડોક્ટર દલપત સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને હોસ્પિટલને સીલ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. અને ન્યાય માટે પરિવારજનોએ જણાવી હતી કે પોલીસ કમિશનર ભવન ખાતે રજૂઆત કરી અને ઘટનાની તપાસ કરવાની અપીલ કરી છે.
અમે પોલીસ ભવનમાં આવ્યા છે આજે. અમારો બનાવ ત્રણ મહિના પહેલાં સંજીવની હોસ્પિટલમાં બન્યો હતો. મારી વાઈફ અને મારો છોકરો બી એક્સપાયર થઈ ગયેલો. ડૉક્ટરની લાપરવાહીથી અમારો બંનેના જીવ ગયા છે અને અત્યાર લગીને અમારી કોઈ કાર્યવાહી થઈ નથી. અને અમારો જો એફએસએલ report આવશે આવશે એવું એવી રીતના ધક્કા ખવડાયા કરે છે. અમે કલેક્ટર ઓફિસે બી આલ્યું, પોલીસ ભવનમાં બી આપણે આવેદનપત્ર આલ્યો છે, પણ અત્યાર લગીને અમારી કોઈ કાર્યવાહી થઈ નથી.
શું માંગ છે અત્યારે?
અમારે તો માંગીએ છે કે તાત્કાલિક આ પગલાં ભરે આના અને તાત્કાલિકની કાર્યવાહી થાય. અને અમારે અમારો જેવો સેમ બનાવવા ભાઈ જોડે બી બન્યો છે, તો આવા બનાવ તો હજુ કેટલા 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 લગીને બનાવશે આ લોકો સંજીવની હોસ્પિટલવાળા? કંઈ તો નિર્ણય આવતો નથી આનો.
શું લાગે છે, સરકાર દ્વારા શું કાયદેસરની કાર્યવાહી જોઈએ? જે રીતના આને લાલિયાવાડી ચાલી રહી છે.
સરકાર સરકાર અમે તો બધી જગ્યાએ આપેલું છે, તો છતાં અમારી હજુ એફઆરઆઈ બી નહીં થઈ. હજુ
તમારી ફરિયાદ હજી સુધી નહીં થઈ?
હજુ હજુ સુધી નહીં થઈ એફઆરઆઈ. પેનલ પીએમ આવશે પછી થશે એવું કહે છે પોલીસવાળા બી.
કેટલો સમય થયો છે બાબતને?
ત્રણ ત્રણ મહિના અને આઠ દિવસ જેવું થયું છે.
તો અત્યારે શું માંગ છે?
અમારો તો અમારો તાત્કાલિકના એ થાય કેસ અને આગળની કોઈની સાથે અમારો જે બનાવ બની ગયો છે, આગળ કોઈની સાથે આવો બનાવ ના બને, અમારે તો એ જ માંગ છે. અને ભલિયાકરણ.
રજૂઆત મારા બેન માટેની છે, મારા ભાણિયા માટેની છે. અ, આજથી ત્રણેક દિવસ પહેલાં હું હોસ્પિટલમાં રજૂઆત કરવા ગયો હતો અને સાત આઠ મહિના પહેલાંથી એક સંજીવની હોસ્પિટલમાં મારા બેનની ટ્રીટમેન્ટ ચાલતી હતી. એના ડૉક્ટરનું નામ છે, ટ્રસ્ટીનું નામ છે દલપતભાઈ. પહેલા મહિનાથી ત્યાં અમારે કેટલી બધી વખત સોનોગ્રાફી કરી, પાંચેક વખત, પાંચ વાર સોનોગ્રાફીના report મારી ફાઇલમાં પડેલા છે. બધી સોનોગ્રાફીમાં બધું નોર્મલ આવ્યું હતું, પણ ડિલિવરી ટાઈમે એમને ખબર નહીં શું પ્રોબ્લેમ કરી દીધી કે છોકરું આખું ખોળ ખાપણવાળું અમારે હાથમાં આપેલું છે. એ દિવસે ત્રણ ડિલિવરી પણ બીજી પણ થયેલી છે. હવે અમે એની શંકા છે કે ભાઈ છોકરા માટે એમને જાણ કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે એમનાથી કે બદલાવ થઈ ગયો છે એ ખબર નહીં, એની રજૂઆત કરવા માટે જ અમે આવેલા છે. એટલે એ વસ્તુ અમે પૂછવા ગયા હતા દલપતભાઈને આજથી બે ત્રણ દિવસ પહેલાં ટ્રસ્ટીને, એટલે એમને અમારી પાસે હાથાફાઈ કરી હતી એ વખતે અને સીસીટીવી કેમેરાથી લઈને બધી વસ્તુને રિમૂવ કરી નાખ્યા હતા. અને બીજા બધા ન્યૂઝમાં એમને એવું કીધેલું છે કે અમારી ત્યાં આ મેડમ આવ્યા જ નથી, એ છેલ્લા છેલ્લા ખાલી ડિલિવરી માટે જ આવ્યા છે. મારી પાસે ફાઇલ પડી છે કે જાન્યુઆરીથી મારી બેનની ત્યાં ટ્રીટમેન્ટ ચાલે છે. હવે જો એટલા સાચા હોત તો એમને કેમેરા કેમ કાઢ્યા હોત? અને સીસીટીવી કેમેરા ગાયબ છે, ત્યાંની હાર્ડ ડિસ્ક ગાયબ છે. અને જ્યારે કે રજૂઆત કરીએ તો એ અમને એવું કહે છે કે અમે પૈસા માંગવા ગયા હતા. હવે જ્યારે મેં એને સોનોગ્રાફીના report ને બધું બતાવવા ગયો, વાતચીત કરવા ગયો, એને મને મને પૈસાની ઓફર આપી હતી કે આ બધું કરીને તમને કંઈ મળવાનું નથી અને હું ભાજપમાં ને બધી જગ્યાએ સંકળાયેલો છું, તમે મારું કશું તોડી નહીં શકો, અને જો કેસ કે કશું તમે કર્યું છે તો ભવિષ્યમાં તમારું શું થશે એ તમે તૈયારી રાખજો ને એ તૈયારી સાથે તમે કંઈ પણ જગ્યાએ આગળ વધો.
તો બીજી તરફ વાત કરીએ આપણે.